સણિયા હેમાદ વિસ્તારમાં રહેતી મહિલાને લગ્નની લાલચ આપી પ્રેમજાળમાં ફસાવી અવારનવાર શરીર સંબંધ બાંધનાર પુણા ગામના બિલ્ડર વિરુદ્ધ પોલીસે બળાત્કારની ફરિયાદ નોંધી તેની ધરપકડ કરી છે. સરથાણા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ પુણા ગામ ખા- રાજ પેલેસમાં રહેતા બિલ્ડર સંજય બાબુ પોકર સામે બળાત્કારની ફરિયાદ નોંધાઈ છે. સણિયા હેમાદ વિસ્તારમાં રહેતી ચાલીસ વર્ષીય મહિલા ફરિયાદ બાદ કાયદેસરની કાર્યવાહી કરાઈ છે. ફરિયાદમાં પરિણીતાએ જણાવ્યું હતું કે તેના પતિ સાથે છૂટાછેડા થઈ ગયા છે. પોતે ઘરમાં સાડી વર્કનું કામ કરીને પરિવારમાં સોળ વર્ષનો દીકરો અને બાર વર્ષની દીકરીનું ભરણપોષણ કરે છે. મહિલા ત્રણ વર્ષ પહેલાં બિલ્ડર સંજયની બાજુની સોસાયટીમાં ભાડે રહેતી હતી. ત્યાં સંજય પોતે સોસાયટીનો પ્રમુખ હોવાથી અવારનવાર ઘરે આવતો હતો અને મિત્રતા કેળવી હતી. ત્યારબાદ પોતે અપરિણિત હોવાનું કહી પ્રેમજાળમાં ફસાવી લગ્ન કરવાની લાલચ આપી અવારનવાર ઘરે તેના મિત્રના ફાર્મ હાઉસ તેમજ ડુમસની હોટલમાં લઈ જઈ શારીરિક સંબંધ બાંધ્યા હતા. મહિલાએ પુણા ગામથી ઘર ખાલી કરી સણિયા હેમાદ ખાતે ફ્લેટમાં રહેવા ગઈ હતી. ત્યાં ફ્લેટમાં બંને જણા પતિ પત્નીની જેમ પૂજા હવનમાં બેઠા હતા. આ ઉપરાંત તમામ પ્રસંગોમાં પતિ પત્નીની જેમ સાથે રહેતા હતા. દરમિયાન સંજયની પત્નીને પતિના લફડાની જાણ થઈ ગઈ હતી. બીજી તરફ પરિણીતાને પણ ખબર પડી ગઈ કે સંજય પરિણીત છે અને તેને પણ બે સંતાનોનો પિતા છે. ત્યારે સંજયે પોતાને બચાવવામાં પત્નીની ગમતી નથી, છૂટાછેડા આપી દેવાનું છે તેમ કહીને લિવ ઇન રિલેશનશીપનો કરાર બનાવ્યો હતો. થોડા દિવસો બાદ સંજય ચિક્કાર દારૂ પીધેલી હાલતમાં મહિલાના ઘરે ગયો હતો અને તેના બાળકોની સામે ઢોરમાર માર્યો હતો. સંતાનોની જાનથી મારી નાખવાની ધમકી આપી પરિણીતાને તર છોડી દીધી હતી. ભોગ બનનાર પરિણીતાએ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે સંજય પોકળની અટક કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. હર્ષદ શેઠા સાથે અઝહર કુરેશી.